માતાજી અને સીતારામ બધાને. તો આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. આજ છે આપણે રાંધણ છઠ. તો જો આપણે તૈયારી કરવી છે રાંધવાની. આમ તો બધું ફૂલ તૈયાર કરી નાખ્યું છે. કીધું રાંધવા માંડવી, થોડું થોડું બધું બનાવી નાખવી. તો વ્લોગમાં બનાવી રહીજો. આપણે શું શું બનાવી, હજુ જેવું મગજમાં વિચાર આવે એવું બનાવતા રહીએ. ઢેબરા, અમારે તો અહીંયા ઢેબરા કે, તમારે તો કહેતા હોય કોમેન્ટ કહેજો, કોમેન્ટ કરીને કહેજો. ઢેબરા બનાવવા, ઢેબરા કાને.
તો આ
આ હું તગારું
કથરોટ, કથરોટ નહીં પણ મોટું તગારું લીધું છે.
વેરાય લોટ ઉડે નહીં ને એટલે એટલું બધું તો નથી બનાવવાનું, થોડું થોડું જ બનાવવાનું. આપણે કોરો નાસ્તો વધારે બનાવવાનો એક દી પૂરતો.
હા.
આ તગારું હું લીધું ખબર છે?
તગારામાં કોરો નાસ્તો બનાવવાનો?
એમાં તો હું ખાખરાનો લોટ બાંધું છું.
ઠે.
આ બધી બાજુ લોટ ન ઉડે ને એટલે.
ઠે. મેં કીધું આ એક આખું તગારું, મેં કીધું ખાખરા બનાવવાના છે.
તો આપણે કઈ તમારે હાટું જ બધું બનાવવાનું.
ઠે.
હા, હાથમ કરાવવા જવાનું.
12 વાગે ખાવા એમ.
તમારે પછી ખાવાનું બનાવીને જવાનું.
ઠે.
પંખો બંધ કરી તો ઉડશે લોટ.
જો તેલના આ હાથમું પાવડું છે.
નકર તો પછી તમને એમ થાય કે સવડ થઈ ગયા. ટીપમાં લોટે ઊંડો.
આમ આપણને એમ લાગે કે ટીપ ભરી છે, પણ દળવાનું ચાલુ છે.
દળવાનું ચાલુ તો તમે બંધ કરાવ્યું દળવાનું.
તાજે તાજો લોટ આવે છે.
તાજો નથી એ તો, એ કાઢ્યો જ નથી. ઘંટીમાં કાઢ્યો બાકી છે. કાઢી નાખ્યો.
તો જો લોટ તૈયાર થઈ ગયો છે ઢેબરાનો.
એ ખાખરા.
આ ઢેબરે ઢેબરા થઈ જવાના છે આજ.
પેલા કેટલા કેટલા માણા બનાવતા ખબર? પેલા તો અને આપણે અત્યારે એક એક દી માણસ ખાય.
પેલા ચાર ચાર દીના બનાવતા હતા, દશમ લગીને ઢેબરા ખાતા હતા. એક દી નહીં, એમાંય પછી હોટલનું હોય પાછું.
ન ખવાય, એક દી ટાઢું જ ખાવાનું હોય ખાસ કરી.
તો જો એક પીંડો તૈયાર થઈ ગયો છે અને હવે બીજો પીંડો ચાલુ થયો છે.
આ મેંદાનું.
આ મેંદો ચાલુ થઈ ગયો છે હવે.
મેંદાનું.
એનું શું બનાવવાનું?
આનું ઈ જ તે.
એને ખાખરા?
ઈ જ ખાખરા જ વધારે ભાવે.
એટલે પણ નકરા એટલે નકરા ખાખરે ખાખરા થઈ જાય છે નકરા.
પૂરીઓ થોડીક જ બનાવવાની. ચકડિયા સાઈડ મજા આવે.
હા, એ વાત સાચી તારી. હા, તે સારું, હાલો તો ખાખરા બનાવી નાખો.
બધું બીજું તીખા બનાવવાના.
ઠે, આ ગળા હે.
ગયા ખાખરા નો.
ઠે, તો મેં કીધું તે તીખા બનાવવાનું કીધું, મેં કીધું આ ગળા બનાવવાના હે, મેં કીધું.
ગયા શક્કરપારા બનાવવાના.
ઠે, તો એ શક્કર પરાઠો બાંધે.
ના, હા, મોળા ખાખરા.
ઠે, મોળા. હા, તે સારું, તો વ્લોગમાં બન્યા રહેજો.
આ તો રાંધી રાંધીને તમારા ડમરી.
નકરા ખાખરે ખાખરા જ દેખાશે આજ.
ઢેબરા.
ઢેબરે ઢેબરા. તો જો આઈન પા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. બેને અમારે આઈન પા બનાવવાનું ચાલુ કર્યું છે.
તો એક હારે બધાને લોટ બાંધી.
આઈન પા લોટ બાંધે છે.
લોટ બાંધી
પછી આ બધા લોટ બાંધે, પછી બધા બચકો બહાર બધું લઈને હા, પછી બહાર ચૂલે.
પછી ચૂલે.
તો આમનામ આમનામ રાંધશે ને તો આપણે આ ગેસનો બાટલો ફૂટી જાય છે.
તે
તો ચૂલે રાંધો.
ચૂલે મજા આવે.
હા, ચૂલે જ મજા આવે ઈ. હા.
તોય
હા, ચૂલે રાંધે ને તો આ બાટલો આપણે 6 મહિના હાલે, નકર આ 6 મહિના ન હાલે. એ 2 મહિનામાં, કોઈ મહિનામાં ફૂટી રહી. તો જો
ઈ નથી.
ખાખરા થઈ ગયા ચાલો અને
ખાખરા પૂરા કરી.
આઈન પા હાડલા પથરાઈ ગયા છે.
પેલા સુમરી.
જો આઈન પા હાડલા પાથરી દીધા છે અને એમાં શક્કરપારા. બેન જો 8 વાગ્યાના બેઠા છે, જે નકરા ખાખરા જ વણે.
લાઈટ વહી ગઈ આપણે. કહું, લાઈટ વહી ગઈ.
ન ક્યારે?
ક્યાંય નહીં વહી ગઈ.
આપણે એકને બધાને?
બધાને તમને ફોન કર્યો હતો.
ઠે બધાને વહી ગયા ને બસ તો.
આયુષ લેનું ગોઠવીનું.
એ ઓલા ગોઠવવા મને જો તું આ કામ કરવાની આળા એ ટ્યુશન ભાગી ગયો તો વેલા હાર.
ના હો, ટ્યુશન ચાલુ હતું.
હા. તો એમ ટ્યુશન ચાલુ, ટ્યુશન ચાલુ કરીને.
તે બંધ હતી.
તો જો આઈન પા હવે ચાલુ થઈ ગયું છે ખાખરાનું કામકાજ. એટલે પણ એ તેલ તો પણ એને આવી ગયું છે ને.
તેલ આવે તારે તો.
હેલો કા જો આટલા સવારનું કામકાજ ચાલે છે.
No, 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 no.
હવે એને જો ધુમાડો બરોબર ચૂલો સામો મૂક્યો છે, સામો પડે છે. આજ પછી પવનનું બહુ ઠેકાણું છે નહીં આજ.
તોય મજા આવે.
આંખો દુગાડ.
આંખું હોય એટલું ખુલે.
તો જોઈને તો એને અમારે ધુમાડો બરોબર સામો, આજ તો સામો પડ્યો ધુમાડો તે આજ.
લેતા જાઓ.
જો આ શેડ બનાવી હતી ભાઈ, હવે એને શેડ હેઠે ચાલુ કર્યું રાંધવાનું, મુહૂર્ત કર્યું છે કાલનું.
આપણે આછો પાલો અહીંયા બરોબર સીધો ઊભો હતો, પણ બરોબર પાત પતરું આવી ગયું છે, એક ખૂણો અડી જાય છે. આછો પાલો મોટો થઈ ગયો અને પતરે અડી ગયો. તો આપણે જો જે જૂની શેડ હજી એમને ઊભી છે ઢાળીઓ, ને જો બધાના ઘેરે એક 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 ઝંડો ટીંગાડી દીધો છે. તો આપણે છીએ અહીંયા. આપણે જો એક પૂરીઓ થઈ ગઈ છે, એ ચક્કર મારવાનો વારો આવી ગયો છે.
વારા ફરતી વારો.
ડબ્બા ડબ્બા ભરાવા માંડ્યા છે નાના મોટા બધા હવે.
ખાખરા ખાખરા ખાવા.
ખાખરા ખાખરા.
એ બસ પતી ગયું, હવે પૂરું થઈ ગયું.
થોડુંક થઈ.
હવે ગાંઠિયા બનાવવાના.
ગાંઠિયા છે અને આ
આમાં નહીં
તો જો હવે બધું રંધાઈ ગયું છે. છેલ્લે ચેવડો બાકી હતો, ચેવડાનું કામકાજ ચાલુ થયું હવે.
હલાતો નથી થતો.
ઢોળતી નહીં.
બેઠું
એ એ એ એ એ જો હવે મિક્સ જે બધું નાખવાનું બાકી રહ્યું છે, જે તો જે સેવ ને બધું જે બાકી છે, ચેવડો મોંઘો પડે છે,
નથી ફાવતું. ચાલો આ સેવ ને એવું લેતો આય. ખાતા નહીં, ખાવાનું નહીં.
ખાવો તો પડે જ તેને હવે.
ના ના, મોંઘો પડે ને.
એ આ ચેવડો થયો હોય છે ને 800-900 રૂપિયાનો ચેવડો થયો હોય છે.
હા તો 5 રૂપિયાની કોથળી લઈ આવે ને, 5-5 રૂપિયાની ગણો જ છે.
હજે જો જબલા તો હજી આયલા આવે છે હજે તો.
લે લે, એમાં મૂકો ને.
જો 3 વાગી ગયા છે અને ખાવાનો વારો આવી ગયો છે. 3 વાગે બનાવીને બનાવીને થાકી ગઈ, થાકી ગઈ બનાવી બનાવીને.
આમ જો પેલા.
આજે આ બધે રડ. આજ તો મને લાગે આ બધું કામ કરશે ને 8 વાગી જવાના છે એમના. તો સાંજનું ખાવાનું બનાવવાનું થઈ જાય ટાઈમ.